જામનગરમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોમીટરનો ફ્લાયઓવર બ્રિજ ખુલ્લો મુકાયો. રૂપિયા બસો છવ્વીસ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે નિર્મિત આ બ્રિજથી ટ્રાફિક સમસ્યાનો આવશે કાયમી ઉકેલ. જામનગરના શહેરી વિકાસને નવી ઊંચાઈ આપતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું છે. આશરે રૂપિયા બસો છવ્વીસ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે નિર્મિત આ ચાર માર્ગીય અદ્યતન સેતુ સાડત્રીસો પચાસ મીટરની લંબાઈ ધરાવે છે, જે સાત રસ્તા સર્કલથી શરૂ થઈ સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધી વિસ્તરેલો છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ભવ્ય સમારોહમાં મુખ્યમંત્રીએ રિબિન કાપી અને તકતીનું અનાવરણ કરી આ પ્રકલ્પ પ્રજાને સમર્પિત કર્યો હતો. આ નવનિર્મિત ઉપરિમાર્ગ જામનગરના મુખ્ય ટ્રાફિક સમસ્યાગ્રસ્ત વિસ્તારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે, જેમાં સાત રસ્તા સર્કલ, ગુરુદ્વારા જંકશન, નર્મદા સર્કલ અને નાગનાથ જંકશનનો સમાવેશ થાય છે. આ બ્રિજમાં ચાર એપ્રોચ પ્રવેશ માર્ગો આપવામાં આવ્યા છે, જેના થકી મુસાફરોને રાજકોટ રોડ, દ્વારકા રોડ અને ખંભાળિયા તરફ જવામાં સરળતા રહેશે અને ઈંધણ તથા સમયની નોંધપાત્ર બચત થશે. વિશેષ બાબત એ છે કે બ્રિજની નીચેના અવકાશનો સદુપયોગ કરી ત્યાં બારસોથી વધુ વાહનો માટે પાર્કિંગ, શ્રમિક સુવિધા કેન્દ્રો અને રમતગમત ક્ષેત્ર જેવી જનસુવિધાઓ પણ વિકસાવવામાં આવી છે. લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ બ્રિજ માત્ર વાહન વ્યવહારની સુવિધા જ નહીં, પરંતુ જામનગરની આધુનિક ઓળખ પણ બનશે. આ પ્રસંગે રાજ્યના મંત્રીમંડળના સભ્યો, સ્થાનિક સાંસદ, ધારાસભ્યો અને મેયર સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને શહેરની જનતાએ ઉત્સાહભેર આ નવી ભેટને વધાવી લીધી હતી. ભવિષ્યમાં આ બ્રિજ લાલ બંગલા સર્કલ અને બેડી ગેટ જેવા વ્યસ્ત વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવામાં નિર્ણાયક ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.